જય બાલાજી, જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર પ્રસાદી બપોરના બાર સમયે શરૂ થઈ ગઈ છે. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજનું મેનુ છે રીંગણા બટાટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આપણે આપણું જે બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશનનું અન્ન ક્ષેત્ર છે, આજે એને એક વર્ષ પૂરું થઈ ગયું છે. આજે પૂરેપૂરું એક વર્ષ થઈ ગયું છે મિત્રો. આ જ સેવા છે સાચી. અન્નદાન એ મહાદાન છે. જેને ભૂખ લાગી હોય એને જ અન્નની કિંમત હોય. કે અન્નદાન શું છે, અન્ન શું છે? અન્નદાન એ મહાદાન. મિત્રો, આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે. એક બીજું આપણે એક ખાસ તમને કહેવાનું છે કે હવે અમારે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની તૈયારી ચાલુ છે. એટલે ક્યારેક મારે બપોરે ટાઈમ ન હોય એટલે મારે બપોરે શૂટિંગ થતું નથી, એટલે અપડેટ ક્યારેક ક્યારેક મળતી નથી. એટલે મહેરબાની કરીને માફ કરશો, કારણ કે ઘણા નાના મને પર્સનલમાં વોટ્સઅપ મેસેજ આવ્યા હતા કે આજે વિડીયો કેમ ન આવ્યો, કેમ ન આવ્યો. પણ ક્યારેક અમે શું છે, ખરીદી કરવા ગયા હોય ને એટલે સમય હોતો નથી, એટલે ક્યારેક શૂટિંગ થતું નથી મિત્રો. એટલે મહેરબાની કરીને માફ કરજો. અન્નદાન અને મહાદાન, જનસેવા પ્રભુ સેવા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની આપણે તાળામાર તૈયારી શરૂ છે. બીજું આપણે મુખ્ય પાટલો અને પોથીનો એક ચડાવો આપણો થઈ ગયો છે. બીજું હવે બીજો ફાઇનલ ચડાવો છે આપણે આવતા રવિવાર એટલે સત્યાવીસ ચાર બે હજાર પચીસના અમાસના દિવસે શનિદેવ મંદિર, પાલનપુર જકાત નાકા, ત્યારે આપણે ફાઇનલ ચડાવો છે. હવે છેલ્લી જે બોલ બોલ છે એની ફાઇનલ પોથીનો લાભ એને મળશે. એટલે જે કોઈ દાતાને ઘરેથી પોથી યાત્રા કાઢવાની હોય અથવા મુખ્ય પાટલોનો લાભ લેવો હોય તો સત્યાવીસ તારીખે બોલી બોલવા ચડાવવા માટે આવી જવા વિનંતી છે. આ તો મિત્રો જાહેર આમંત્રણ છે, આમાં ગમે એને આવવાની છૂટ હોય. બીજું, મુખ્ય પાટલો એટલે શું એ પણ મને ઘણા પૂછે છે. મુખ્ય પાટલો જેને બોલીમાં જેના ભાગમાં આવે એને ડેઈલી સવારે અડધી કલાક પૂજા કરવા આવવાની, તેમજ એને રોજ બપોર સવારની આરતી, સાંજની આરતી, કથાની, એમાં પણ લાભ મળશે. અને બીજું જે કાંઈ પોથી યાત્રા છે, પોથી યાત્રા એના યજમાન હોય એને પણ સવાર અને સાંજે બંને ટાઈમ આરતીમાં આવવાનું જ છે, એને એને પણ આરતીનો લાભ મળશે મિત્રો. અને જેની ઘરેથી પોથી જે ચડાવો આવી જાય, પોથી જેના નસીબમાં હોય આવી જાય, એને પોથી યાત્રા જ્યારે કથા પૂરી થાય એ પણ પોથી ત્યારે અહીંયાથી એમની ઘરે જ જશે, એ પણ પ્રશ્ન એક આવે છે. એટલે એને બે દિવસ લાભ મળશે જ. જ્યારે પોથી યાત્રા ઘરેથી નીકળશે અને પોથી કથા પૂરી થાય પછી એ પોથી એની ઘરેથી જ ઉત્થાપન થશે મિત્રો. એટલે મને ઘણા એવા પ્રશ્ન હતા, એટલે આજે મેં જવાબ આપ્યો છે મિત્રો. ચાલો મિત્રો, ચાર મિનિટ થઈ ગઈ છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. પહેલું રાઉન્ડ પૂરું થઈ ગયું, તો બીજું રાઉન્ડ આપણે સાડા બાર પછી શરૂ થશે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા. મિત્રો, આ કાયમી જમણવાર કરવું હેલું નથી. અમે સવારે આઠ સાડા આઠથી લાગી જાય છે, ત્રણ વાગે નવરા થાય છે અત્યારે. આ સેવા સાચી છે મિત્રો. કન્યાદાન એ જ મહાદાન છે, અન્નદાન એ પણ મહાદાન છે. ચાલો તમને હું મેનુ બતાવી આપું. આ શાક છે રીંગણા બટાકાનું, રોટલી છે, દાળ છે, આ ભાત છે. આ બધા અમારા સ્વયંસેવકો છે, કાયમી આમનામ સેવા આપે છે મિત્રો. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો હવે આવતીકાલે મળશું. પાંચ મિનિટ થવા આવી છે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.